હાય ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ વૌઠામાં. અગિયારસથી લોકમેળાની શરૂઆત થશે, પૂનમ સુધી ભરાશે. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે આ મેળો ભરાવાનો છે, ફાઇનલ છે, વરસાદ પડે કે ના પડે. મારી સાથે મારા ફ્રેન્ડ છે મિત્રો, ધવલભાઈ, મુકેશભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધી રાઈડો છે મિત્રો, તે હવે ચાલુ ચાલુ થશે. તમારા દ્રશ્યમાં જે પણ રાઈડો દેખાઈ રહી છે તે બધી જ રાઈડો ચાલુ થશે. જેમ કે હોડી છે, ભમેડો છે, બ્રેક ડાન્સ છે, બધી જ રાઈડો ચાલુ જ થશે. જે મોટી રાઈડો દર વર્ષે આવે છે તે નહીં થઈ શકે, કેમ કે તે લોકોને ના પાડી દેવામાં આવી છે. આ ઉડી રહી એ હોડી એ સૌથી બેસ્ટ લોકેશન છે. આ તમે જોઈ શકો છો, આ રસ્તા છે, પણ આ રસ્તામાં પૂરણ કરીને કમ્પ્લીટ કરી દેવામાં આવશે મિત્રો. તમે લોકમેળામાં આવશો એટલે તમને ખબર બી નહીં પડે કે આ રસ્તો આવો હતો, તે કમ્પ્લીટ થઈ જશે. આ બ્રેક ડાન્સ અહીંયા આગળ બાંધવાનું કામકાજ ચાલુ રહે ચાલી રહ્યું છે. આ સામે દેખાય એ રોયલ સર્કસ છે, તે પણ ચાલુ થઈ જશે. આ સપ્ત નદીનો સંગમ છે મિત્રો. સાબરમતી, વાત્રક, મેસો, હાથમતી, સિદ્ધિ, માઝમ અને ખારી એમ સાત નદીનો સંગમ અહીંયા થાય છે મિત્રો. તે નદીના તટે આ મેળો ભરાય છે, લોકમેળો. તો અમે બધા જવાના છીએ, તમે પણ મિત્રો સૌ આવો, વૌઠા લોકમેળાની મજા માણશું અને બહુ જ આનંદ કરીશું મિત્રો, અને બધાને બહુ જ મજા આવશે. તેથી સૌ વૌઠામાં મેળામાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. ચલો આવજો મિત્રો.